દિલ્હીમાં વર્લ્ડ લિવર ડે નિમિત્તે Institute of Liver and Biliary Sciences દ્વારા “હેલ્ધી લિવર હેલ્ધી ઇન્ડિયા” થીમ હેઠળ વિશેષ કાર્યક્રમ યોજાયો. હેલ્ધી લિવર હેલ્ધી ઇન્ડિયા કાર્યક્રમ પ્રસંગે દિલ્હી મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ રાજધાનીના આરોગ્ય ઇન્ફ્રાસ્ટ્રક્ચરને મજબૂત બનાવવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરીને દિલ્હીને વૈશ્વિક મેડિકલ હબ તરીકે વધુ વિકસિત કરવાની દિશામાં પ્રયાસો કરવાની વાત કરી. તેમણે જણાવ્યું કે દિલ્હી માત્ર પોતાના નાગરિકો માટે નહીં, પરંતુ સમગ્ર દેશમાંથી આવતા દર્દીઓ માટે પણ આરોગ્ય સેવા પ્રદાન કરવાની જવાબદારી ધરાવે છે. કાર્યક્રમમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ઇન્ટિગ્રેટેડ લીવર રિહેબિલિટેશન સેન્ટરનું ઉદ્ઘાટન કર્યું. તેમણે પોતાના જીવનશૈલીમાં કરેલા પરિવર્તનો વિશે વાત કરતા જણાવ્યું કે યોગ્ય આહાર, પૂરતી ઊંઘ અને નિયમિત વ્યાયામ દ્વારા તેમણે સ્વાસ્થ્યમાં નોંધપાત્ર સુધારો અનુભવ્યો. તેમણે યુવાનોને દરરોજ 2 કલાક વ્યાયામ અને 6 કલાક ઊંઘ લેવાની સલાહ આપી. દિલ્હીના લેફ્ટનન્ટ ગવર્નર વિનય સક્સેનાએ જીવનશૈલી સંબંધિત લીવર રોગોની વધતી જતી સમસ્યાઓ અંગે ચેતવણી આપી. તેમણે જણાવ્યું કે આ રોગો દેશભરમાં ઝડપથી ફેલાઈ રહ્યા છે અને લોકોમાં જાગૃતિ વધારવાની જરૂર છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ વર્લ્ડ લીવર ડે નિમિત્તે નાગરિકોને આરોગ્યપ્રદ આહાર અપનાવવા અને સ્થૂળતાને નિયંત્રિત કરવા માટે પ્રેરણા આપી. તેમણે કહ્યું કે નાના પગલાં, જેમ કે તેલનું સેવન ઘટાડવું, લાંબા ગાળે મોટો ફાયદો આપી શકે છે.
पूरे देश से, पूरे विश्व से लोग यहाँ आते हैं कि उन्हें अच्छा और बेहतर इलाज मिल सके। तो ये हमारी और भी बड़ी जिम्मेदारी बन जाती है कि हेल्थ इंफ्रास्ट्रक्चर की फील्ड में हम अपने अस्पतालों को और अधिक मजबूत करें, यहाँ टेक्नोलॉजीज को और अधिक अपग्रेडेड करें और हेल्थ सेक्टर में हर वो संभव प्रयास करें जो हमारे देश के नागरिकों के लिए जरूरी है।